યુવરાજસિંહ જાડેજા છે, તેઓ અવારનવાર અલગ અલગ મુદ્દાઓ પર ન્યૂઝમાં જોવા મળે છે. તો આજે અચાનક Dahod કેમ પહોંચ્યું?
જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી અમે અમારી પાસે એવી ફરિયાદો મળતી હતી કે આશ્રમ શાળાની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આશ્રમ શાળાની જે પણ શિક્ષણની ભરતી હોય છે, ખાસ કરીને વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની, તેમાં ભ્રષ્ટાચારથી, લાંચ રૂશ્વતથી આ ભરતીઓની અંદર નોકરીઓ આપવામાં આવે છે. પરંતુ અત્યાર સુધી અમારી પાસે એવિડન્સ ઉપલબ્ધ નહોતા. પરંતુ આજથી થોડા દિવસ પહેલાં એક ઉમેદવાર દ્વારા અમને માહિતી મળી કે Dahod ના ચોસાલા ખાતે આવેલી જે કેદારનાથ આશ્રમ શાળા જે છે, એ કેદારનાથ આશ્રમ શાળાના જે ટ્રસ્ટી છે બચુભાઈ એન કિશોરી, એના દ્વારા સત્ય સત્તર લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી અને વિષય હતો છ થી આઠ ધોરણમાં મેથ્સ સાયન્સના, અને એમાં વિષયમાં પસંદગી પામનાર ઉમેદવાર પાસેથી, જે પાંચમા ક્રમાંકના ઉમેદવાર હતા તેમની પાસેથી આ રકમ માંગવામાં આવી અને રકમની માંગણી જ્યારે થઈ ત્યારે એ ઉમેદવારે અમારો સંપર્ક કર્યો અને પછી જ્યારે એના તમામ આધાર પુરાવા સાથે Dahod ખાતે અમે આવ્યા અને જે પણ એવિડન્સ કલેક્ટ કરવાના હતા એ કલેક્ટ કર્યા અને ત્યારબાદ અમે ગતરોજ ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરીને આ સમગ્ર જે માહિતી હતી તેનો પર્દાફાશ કર્યો.
આજના દિવસમાં તમે કોને કોને સાથે મુલાકાત કરી?
ખાસ કરીને આજના દિવસમાં અમે પ્રાંત અધિકારી જે છે એમની સાથે મુલાકાત કરી, ત્યારબાદ આદિજાતિ જે મદદનીશ કમિશનર છે એમની સાથે મુલાકાત કરી, Dahod કલેક્ટર શ્રી કલેક્ટર શ્રી અને તેની સાથે સાથે Dahod એસપી જે છે એમની સાથે મુલાકાત કરી, પ્રાયોજના અધિકારી જે છે એમની સાથે મુલાકાત કરી અને તમામ જગ્યાએ મુલાકાત કરી અને વર્તમાન ભરતીમાં જે ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચારને ઉજાગર કરતી તમામ પ્રકારના જે ઓડિયો વિઝ્યુઅલ અને જે વિડીયો જે વિઝ્યુઅલ જે છે એ તમામ પ્રકારની માહિતી અમે એમને આપી છે. અને અમારો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આ આશ્રમ શાળામાંથી ભ્રષ્ટાચાર દૂર થાય, કેમ કે છેલ્લા ઘણા સમયથી વર્તમાન ભારતીય જનતા પાર્ટી જેવું કહે છે કે ભાઈ આપણે વિશ્વગુરુ બનવું છે. હવે તમે જ્યાં વિચારો કે જ્યાં ગુરુ જ જે છે, જેને ગુરુની ઉપમામાં આવે છે, એ ગુરુ જ ભ્રષ્ટાચારથી આ રીતે શિક્ષણની ભરતીમાં લાગતો હોય તો એ ક્યારેય પ્રમાણિકતા કે ઈમાનદારીના પાઠ એ બાળકોને ભણાવી શકવા નથી. અને ખાસ કરીને આશ્રમ શાળાનો જે મુખ્ય ઉદ્દેશ હોય છે, એ આશ્રમ શાળાનો મુખ્ય ઉદ્દેશ એવો હોય છે કે ભાઈ પોતાના જે વિસ્તાર એટલે કે આશ્રમ શાળાનો વિસ્તાર જે હોય છે અને તેની આજુબાજુમાં એ સમાજના બાળકોનું ઉત્થાન થાય, એ સમાજના બાળકોનો વિકાસ થાય, એટલા માટે આશ્રમ શાળા સ્થાપવામાં આવતી હોય છે. પરંતુ આ લોકો પૈસા લઈને પોતાના સમાજના બાળકોનું પણ નુકસાન કરી રહ્યા છે, પોતાના વિસ્તારનું પણ નુકસાન કરી રહ્યા છે. એટલે આ ઉજાગર થવું જરૂરી હતું. અને વિશ્વગુરુના નામે જે બણગા ફૂંકી રહ્યા છે એમાં સ્પષ્ટ કહીએ છીએ કે ચોકીદાર જ ચોર છે, કારણ કે જેને આ દૂધના રોકવા કરવાની જેને જવાબદારી સોંપી છે એ જ બિલાડી જે છે એ તળિયા ઝાટક કરી નાખે છે. એટલે આવા લોકો જે કહી શકાય કે અત્યારે વર્તમાનમાં જોવા જઈએ જે ધારાસભ્ય છે એ ધારાસભ્યના જનક એ ભ્રષ્ટાચારના જનક બની ગયા છે, કારણ કે ધારાસભ્યના જનક એટલે કે એમના જે પિતા જે છે કહી શકાય કે કિશોરી કનૈયાલાલ કિશોરીના જે પિતાશ્રી છે એ જ આમાં ક્યાંક ને ક્યાંક વિડીયોની અંદર તમને માલુમ પડતું હશે કે ભાઈ પૈસાની માંગણી કરીએ છીએ, સત્તર લાખ રૂપિયામાં ડીલ નક્કી કરવામાં, સત્તર લાખ રૂપિયા માંગણી કરવામાં છે, બાર લાખ રૂપિયાની અંદર ડીલ નક્કી કરવામાં છે. અન્ય જે ત્યાં ઉપસ્થિત જે શિક્ષક છે, જે પ્રિન્સિપાલ સ્ટાફ છે, એ કબૂલાતનામું આપે છે કે ભાઈ તમારે અહીંયા નોકરી જોતી હોય તો તમારે તો પૈસા આપવા જ પડે, અમે પણ આપ્યા છે, એ પ્રકારનું કબૂલાતનામું આપે છે. અને તેની સાથે સાથે એવું પણ કહેવામાં આવે છે કે ભાઈ પૈસાની સગવડ જો તમારી પાસે પૂરતી ન હોય તો અમે તમારી અમારી મંડળીમાંથી તમને ધિરાણ કરીને લોન આપીશું. અહીંયા સુધીની તો સિસ્ટમ ગોઠવેલી છે. એટલે આ બધું જ ઉજાગર થવું જરૂરી છે અને એ બધી જ વાતનો પર્દાફાશ અમે કર્યો છે. આની પર નિષ્પક્ષ તપાસ થઈ એટલા માટે જ અમે Dahod આવેલા હતા. તમામ અધિકારીઓ છે એને અધિકારીઓને માહિતી સુપરત કરી છે. અમારી માંગણી છે કે આની પર નિષ્પક્ષ તપાસ થાય, જે પણ આમાં વગદાર વ્યક્તિ ગમે એવડા હોય છતાં પણ એની ઉપર તપાસ થવી જોઈએ અને પોલીસ એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. આમાં જે પણ ધારાધોરણો છે કાયદાની ભાષામાં અને બંધારણની ભાષામાં એની ઉપર એ કલમ લાગુ કરી અને આમાં ગુનો દાખલ કરવામાં આવે એ પ્રાથમિક માંગણી છે.
સત્તા પક્ષના નેતાઓ આમાં સામેલ છે, તો શું તમને લાગે છે કે સરકાર આ કેસનું નિરાકરણ લાવશે કે પછી દબાવી દેવામાં આવશે?
તમે જોઈ શકો છો કે આપણે જેની વાત કરી રહ્યા છીએ બચુભાઈ એન કિશોરી, એ બચુભાઈ એન કિશોરી અને કનૈયાલાલ એન કિશોરી, જે વર્તમાન કનૈયાલાલ જે છે એ Dahod એકસો બત્રીસ વિધાનસભા જે છે એમના ધારાસભ્ય છે, ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે અને આ ભૂતકાળના ધારાસભ્ય છે. હવે જે માજી ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યનું આ એક સિન્ડિકેટ છે જે વર્ષોથી આ રીતે ચાલે છે. અને એવું તો છે નહીં કે એક આશ્રમ શાળા, ત્રણ ત્રણ ચાર ચાર આશ્રમ શાળાઓ આ રીતે ચાલતી હોય છે. અને આ રીતે જે આશ્રમ શાળા ચાલે છે, ખરેખર તો આ જે ધંધા છે ને એ ધંધા બંધ થવા જોઈએ. આ શિક્ષણના નામે જે વેપલા ચાલી રહ્યા છે એની વેપલાઓ બંધ થવા જોઈએ. એટલે આની પર જ્યાં સુધી એક્શન લેવામાં નહીં આવે, ભવિષ્યમાં જે પણ એક્શન અમારા દ્વારા, અમે તો આજે માહિતી આપી છે, જો માહિતીમાં પ્રમાણે એક્શન નહીં લે તો આગલા દિવસની અંદર અમારે Dahod પ્રાંત કચેરી હોય કે Dahod પ્રાયોજના કચેરી હોય કે જેનો પણ ઘેરાવો કરવો પડે ત્યાં અમે ઘેરાવો કરીને ધરણા પ્રદર્શન કરવા પડે તો એની પણ અમારી તો તૈયારી છે, અમે એક્શન લઈને જ રહીશું.